અલ્યા, એક તો બેઠે બેઠે કંટાળો આવે અને પાણી કેટલું આવે વળી મી પડે એટલે. અને હમણાં શેર કરાવી હતી તે શેર કરાવી હતી, વરસાદ આવ્યો તે બધું શેર બાતલજી મારતો. શું કરવું હવે? ભેણાનું ચાઈ નીકળાતું નહીં.
કાકા, આટલું કંટાળો આવે છે, કેટલું મી પડે છે, આટલે આટલે પાણી આવે.
શું છે ઈ તો એટલે એટલે તો પાણી તો આવે જ છે ને વળી.
આ ટીવી લાવ મને.
ટીવી લાવું છું, આપણે ભાઈ પૈસા છી.
કે ફોન નહીં આવ્યો, ટીવી નહીં આવ્યું.
પૈસા હોવા જોઈએ કે બધી લઈ આવે પૈસા હોય તો.
કે આ દસ કાકામાં પૈસા નહીં હોય?
એટલે દજા કાકા પાસેથી ના મગાય પૈસા તાર.
ના, કોઈ ના હે જાતું નહીં, વ્યાનનું કેટલું પાણી હેડે.
હેડે છે પણ તાર રજા પણ એમ પાસેથી પૈસા ના લેવા હોય,
કશું મજા જ નહીં આવતી ભાઈ બહેન હંગાત. કોઈ
ના લેવાય તો પૈસા એમ પાસેથી ચો લેવાય પૈસા એમ પાસેથી?
આવાના ભાઈ બહેન જો આવ્યું હોય.
એટલે નેહાલે એક તો તાર બને, નકર નેહાલે મેકો તન.
મન નકે ટીવી લાવ, નકે ફોન નહીં લાવ, એ કાઠું છે.
એટલે પૈસા હોવા જોઈએ કે ટીવી ફોન લાવવા.
ના, મન તો ટીવી નકે ફોન નહીં લાવ છે.
એટલે હવે શું કરશે? તારી દજાજી ફોન કરવો પડશે માર.
કરો.
હલો, હા દજાજી બોલો. આ મારા છોકરાને ટીવી લઈ આલી હતી ને, એટલે પૈસા જોવી, પૈસા આલો, પૈસા જોવી. તમે લઈને આવો પૈસા. એટલે કીધું કે હું પૈસા લઈને આવું.
આ મુક એ ડી ટીવી.
હા, કેવી ટીવી?
એ ડી હુએ
L E D T V. એટલે આ કેટલાની આવે L E D T V?
પંદર હજારની આવતી.
પંદર હજાર ઈચ્છો હે આપણા પાસે તે.
દાદા કાકા માગશો.
આ રીતે જુઓ કેટલા લઈને આવે છે.
એ શું થાય કે આ ફોન હવે આમ કનેક્ટ કરો તો બધું આ ફોનમાંથી જુઓ.
પણ આ આ તો સાદો ફોન હે,
આપણે ટેચિંગ કોકનું ના આવશે.
ગુનો ટચિંગ ફોન લાવો.
આમાં ભાઈ બને ને એમ ભાડે ને
પૈસા વાંધો પૈસા તાર ભાઈબંધને પૈસા ના આલવાના, ટચિંગ ફોન લાવવાના.
ના આવવાના. હા, પાકો ભાઈ બંધ
ફોન આવશે તને.
હુએ
મગનજી એક તો બેહવા નહીં દેતા, મેં આવે છે અને હાદી સી એલઈડી લાવવાની વાત કરતા હતા. હજી મારે વિચાર છે એલઈડી લાવવાનો, ભાગવી લાવી દઉં. એક તો આ પાણી કેટલું હેડે, કાલ તો કેટલું હેડતું તું, હજી વધારે. એક તો છૂટા નહીં જાય એટલું પાણી હેડે. બેનાના હા યાદ કરી હોય અમને કોની ગાડી આવશી. અલ્યા, એના પૈસા લઈને આવી ને તો પંદર હજારની ટીવી હારી આવી જાય.
આઈ જશે હારી.
હાચી વાત, હારી ટીવી આવી જાય.
હારી. અને ફોન તાર ભાઈ બનાવશી આ તાણું
હુએ મા ભાઈ બેન પાક્કા છે, પાક્કા.
પૈસા નહીં માગી.
પૈસા ના માગી.
એટલે આયા કે દજજી? આ દજજી welcome.
હા,
બેહો બેહો.
બેહો.
શું કામ હતું? આ તો ચી પલાળી રહ્યો તમારા ની તમારા મારા છોકરાને ટીવી લાવી હતી ને એટલે પૈસા જોતા હતા. ટીવી કે L E D?
L E D L E D પેલે
ઈ L E D. હા, ઈ આ કઈ હીરું લાવવાનું છે. અલે દજાજી, તમે કેટલા પૈસા લઈને આયા હો? એટલે હું તો સાત હજાર લઈને આવ્યો. એટલે આ સાત હજારની શું ટીવી આવેલા છોકરા?
કશું ના આવે.
એટલે L E D મારે લાવવાનો વિચાર હતો, પણ ઈ ચીજ ના માર ભાઈ હું ચીજ ના લાવે L E D. આપણે બે ભાગવી લાવી દે આવીએ. આપણે બે ભાગવી, મારા પાસે આઠ હજાર પડે તો આપણે બે લાવી દે ભાગવી ટીવી. આ આપણે બે લાવી દે, પણ ઝઘડો નહીં થાય આપણે.
આઠ હજાર.
ઝઘડો ના થાય, તમારે ઘરે રાખજો, તમે વધારે પૈસા આલો.
હા,
હારું, અમે ઘરે રાખજો.
આપણે નીચે ગયું કન
ઉપર રાખો ના ચાલે હોય કણ નેચે રખાય હોય તો ચોઈ રે હોય ના રે, મોટી આવે નેચે રાખજો એમ હઈશું આપણે તો.
ઉપર બોર્ડ નહીં. હા હા, રે છોકરા ને તો નીચે.
હવે દજાજી હેડો, કંકુ ના કરો. હા, હેડો.
હા કાકા, મારે આબુ હે.
અરે તારે ના આબા, કેટલું પાણી છે હમણાં તણી જાય. અલા પાટણમાં આટલા આટલા પાણી આવે રે.
આટલા આટલા આવું છું.
નહીં કરે, અમે તો તારી ઘરે આવતા રે. હો, તું તો તણી જાય.
હું તમારથી ઊંચો, તમારથી ઊંચો.
શું છોકરે પણ તું તણી જાય હમણે.
ના તાનો.
હા, તણી જાય. તને ના આબાય એ કણ તરતે આવડે હોય ના નહીં આવડતું જી ના કરાય.
હા, ઉવે ઓમ ઓમ.
અરે આ તું તું તાર મન કહેજો ક્ષેત્રમથી આવે એટલે રોધી નાખજો, અમે L E D લઈને આવો.
હારું કાકા, પેડા લાગે પેડા.
હા હો એટલે પેડા તો અમે લાવશું કે બધો વેચવા આવે જજી લાવો.
લાંબા પડશે. કાળા પેડા, કાળા
આ તાર બેટા કાળા પેડા લાવશે.
કાળા પેડા. હુએ
ચેચેલા માવાના
માવાના માવાના.
લા દજાજી, કેટલી ભારી ટીવી હે. મારું ને તો ભીતર ચોટાડવાની ફોરી ફોરી ટીવી હશે.
એટલે આ તો ભારી છે ઘણી ને આપણે જે ટીવી જોતા ને એ ટીવી જોતા ને એવી મજા ના આવે હોમો.
વારી જબ્બર છે. સાચી વાત, ના આવે ટીવી મજા આવી તો.
હા, પહેલાની જમાનાની ટીવીઓ કેવી હતી આપણા જમાનાની તો.
સાચી વાત.
અને હાલ તો આ ચેવડી ચેવડી થઈ ગઈ જોજો.
કેટલી મોટી હે.
અને આપણે સારું કે
જોજ્યા પાણી દીધું જ ને.
અરે કેટલું બધું પાણી ભરાણું છે, રાતના મેં આ તો ખૂબ બધો આવ્યો
લે મારે તો ના આવું તું, પણ મારા કાકો મને બોલી ને એટલે નહીં ના આવ્યો.
અને મારે તો દોઢ લાખના લુગડા પલળી જાય, તમને ખબર?
લે લે L E D લઈને આ.
હા હા, મેના ટીવી લઈને આયા. અરે
આજે લાઈ જોવા પહેલાની છે પડે.
યાર, ટીવી બધું તણાઈ જ આવે કે કેટલું બધું પાણી ભરાણું હે.
લે પડી છે હમણાં બધું.
કેટલી ભારી ટીવી છે.
અને આ કોને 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 ટીવી લાવી તમે?
અમે બે
ભાગવી
લે પાઘવી ના લબાય.
અમાર તો લાંબી હે.
એટલે પાણી પડશે તો બગડી જાય.
ના બગડે એમ તો પણ તાકાત છે ના પાડા અમારા હાથમાં હી.
એટલે પાઘવી તમારે ડકા થાય, જોવું જ જોઈ લ્યો. અને આ પેડા ખવડાવ ખરી.
ઓવે ના પડે.
ઈ તો ટીવી મુહૂર્ત કરે, પેલા ટીવી મુહૂર્ત કરવાનું હે.
લે આ મસ્ત ઘરે આવજો ઘરે.
ઘરે આવવાનું
લે નહીં
હા, ઘરે
એ પેલા તો હારા નહીં દેખાતા.
જોતા હા લે કાળા કાળા મસ્ત મ્યા ખાવ
ઘરે આવજો હમણાં. આમ અમાર ઘરે આવજો.
હારું પાછું ખવડાવજો પાવ, હમણાં
ખબર પર
આ ખવડાવશે તે નહીં ખવડાવે એમ નહીં
મુકાઈ ના.
ના ભાઈ ગાડી
કોઈ. ખવ
પણ તમારે એક ખોટું ના લાગે તો એક વાત કહું, હારી પાઘવી લાવી પણ તમારે બે આળે તમે પાઘ પાઘની રાશિ કરો.
ના મિલતા પાવ.
ચમ બે દાડા ભાગની રાશિ કર.
એ તો પછી તમને ખબર પડી છે. હેડો આપણે મોડું થાય.
ખવડાવ પેડા હાડા હતા મન તાણી ત્યાં મને શું કામ હાટતા હશે? મારો ઓછો છોકરો કેટલું જોવા આવી. અલા ભૂલ તો જોવા આવી. આપણે જોનું કે પહેલી વાર ટીવી લાવી હે. અલા પહેલી વાર ચો લાવી હે? પહેલા આપણે હતી જ ખરી, ખબર હતી, પણ છોકરી કેટલું જોવા આવી. હા, આ પાણી કેટલું હે, ભારી ટીવી હે. હા, કેટલી ભારી ટીવી હે, ભોય પડશે ને તો પાણી બગડી જાહે ની.
સાચી
એ તો નહીં પડે, હું આઠ હજાર લઈ કોઈ. અલ્યા ત્યારથી તમે શું આવી વાત કરવા માંડો હો? એ તો એવી મારી ટેવ છે. ઈ કેવું ભૂલી જાજો ને કે કોઈ બોલાવે નહીં, તમે નો રાખજો. આમને તો બધાય બોલાવશે, કોઈ નહીં બોલાવે. એ તો મારી ટેવ છે, એટલે ટેવ તો ટેવ રહેવાની જ છે દાદાજી. એટલે પણ ટેવના કારણે કોઈ બોલાવે ને તમે. દાદાજી હાર કરી આગળની ના નીકળે, નકર હમણાં છોકરા ભલા નાખો તો આપણને તો. હા, મારા વર્ષે ટીવી ખોખરી પલાવત કેટલા હલવી એટલા હી.
હા
સાચી વાત. આમ પાણી માખો દાઈ રમી. હા, પાણી રમી આખું દાઈ.
હું એટલે આજ તો મારે તો વ્યાનમાં પડે નાવું જ છે.
તું નાવા દે અંદર.
ઓવે તરવાની આમ આમ તરવાની છે.
અલ્યા અલ્યા મને તો મારા કાકા મારી પા નાવું તો
એટલે ના મારી શી તીએ.
એટલે રૂગડા પલાળી.
એટલે નહીં મારી.
એટલે એ આજુ લઈ જઈ આવું.
એ હા નથી
એટલે એ પેડા ખાતા ને આપણે ટીવી જોઈશે ને આપણે ટીવી જોવે ને આ પહેલી ફેર હું ટીવી જોઉં
સાચી એટલે L E D લાગે છે.
અને આવડે હા
એ ફોનનું કનેક્ટ છે ને એ ફોન ને આપણે જોતા એની ટીવી લાગે.
હીરી અને અને મોટી છે પાવા.
હા એ જોતા હું
હેડો.
ચાલુ કરો.
લાવો.
આવો આરી સી લા સીસી સી સી જેવી મસ્ત લાગે, મસ્ત ટીવી લાગે. અને આપણે ગણતરી ના કરજો, ફોન તો નહીં આપણા પાસે. હા, એટલે માર પાસે ફોન છે પણ ઘરે પડ્યો હે. તો લેતા આવ કે તમારા પાસે ફોન છે? લાવ, હું મારા છોકરાને ફોન કરું. બધું ફોન આરી સાઈડમાં મેલ દેજો. અલ્યા હલો, કોણ બોલ્યું? છોકરા, માર ફોન લઈને મગનજી ઘરે આય.
એટલે એ ટીવી જોઈ
હારું, જલ્દી આય.
લે મંગા આ ટીવી જોઈ લા તમે લો
હા, પાટણથી વળી ચોટ લાવો વળી.
પાટણ થી પણ મામાને ખબર હે પાટણ થી લાવો હો.
પાટણ થી અમારે હા પાટણ જ લાવી પણ તમે લાવી તો આટલા પૈસા તમારે તો લાયા.
અલા કીધું ખરા, પાટણથી લાવી વળી, પાટણમાં દુકાનથી લાવી વળી, બીજા ચોઈસ કોઈ કોમાંથી નહીં લાવી કોઈ ટીવી.
હા અને પૈસા ક્યાંથી લાયા?
પૈસા તો અમારા પાસે હતા. અમે ગમે જઈ શક લાયા, તમારે શું લેવા દેવા?
એટલે આટલા કેટલા આ કેટલા હજાર વાળી?
કેટલા હજાર વાળી?
વીસ
હજાર વાળી, વીસ વીસ હજાર.
અરે ટીવી તો તમારા ઘરમાં જ પાવર આના કરી પા. હા અમીર તો કઈ તો પાવર ના કરી.
સાચી વાત.
એટલે ભાગવી ટીવી છે બંધ થાય ભાગવી ટીવી છે.
ના ભાગવી લાયા.
લે
હા,
એટલે ભાગવી ના લવાય.
અરે લબાઈ, તને કશું ગાધાની ખબર ના હોય જા ભાઈ.
અલ્યા ઓય ને અલ્યા ખાધાને તો ખબર હોય.
એટલે આમ જ કરવા એટલે ખરે ને આપણે પેડા ખરે પછી લડાવો. હા, પેડા ખરે.
ઓએ
હા, તમે આપણે પેડા ખવડાવો.
દજાજી, લાવો કે કોક જોવાની.
અલ્યા તમે ટીવી ચાલુ કરી દઈશું, આવડે આગારો હોય લાવો.
એટલે આગો ના તાર કાકો હજી બળદ દાડા
અમે નહીં બેઠા હજી ટીવી જોઈ તન ચાલુ કરતા આવતી છે.
મારા કાકા હમણાં બોલતો પહેલથી કહું.
તાર કાકો હજી કો જોઈ નહીં આવી ટીવી નહીં ગાડી.
જોઈ
અલ્યા અમે આવી તો લાખો જોઈ.
શી ખબર લાય તો ફોડી નાખી.
લા અલે
ફોડી ના ચાલે નહીં લે, આમાં ખબર છે.
હા તમે કાળા કાળા લાગો બંધ થઈ જાઓ કી.
લે તું કોને કી લે, તું તો કાળું છું તો અમે.
હા, એ તો બધું પાટી જવાનું. પેડા ખવડાવો પેલા, આપણે પેડા ખવડાવો.
અરે આ તો શાંતિથી બે ખવડાવો પેડા કોઈ.
બેટા ખા તો શાંતિ બેહી જો.
મુહૂર્ત તો કરવાને ટીવી નું.
હારું, અમે તો આ બેઠા, અમે તો આ બેઠા, અમે તો આ બેઠા.
અરે મારો છોકરો ચાલ લઈને આવશે ફોન. ચાલ આવજો દજાજી, ચી ના ચાલુ કરાય.
એટલે ફોન લઈને તો આબા દે મારા છોકરા.
આવડતી નહીં ટીવી ચાલુ કરતે મન તો.
મગન કાકા તમારો છોકરો જોઈજો.
લા મારો છોકરો નક્કી વેણવો નાવા જ જતો રહ્યો હે. હું કીધું કે વાકણ ઓર રાખ ના ના રાખ્યું ઓર નાવા જ જતો રહેલો એની વેણમાં.
સારું કરીને આજ મજા આવી આવો અને આજ આનંદ.
અમાર તો અમાર તો સારું છે.
પણ એ દજાજી, મારા છોકરાને ટીવી ચાલુ કરતા આવડતું છે. એને કીધું તું મને આજ લાવવાનું.
અલ્યા એ ઠોઠને શું આવડે?
હા લા પણ ફોન બંધ રાખી સોન મારું પેડા ખાવા તો બેસ.
હે તમારા છોકરો આવે ખરી હશે ને પાસે ફોન લગાવ, માર ઘરે લેતા આવે.
હો મગાવો ફોન.
તમારો છોકરો શીખો ચાલ આવશે.
ના હોય ને ટીવી લાવે ને એટલે પાર જેટલો કરી.
અલે તું બંધ ના કરે એક વેટાળી હમણાં.
બંધ સંપલ તો પડે. હવે આખો દાડી વિડિયો યાદી જોશું, જો જો કર્યું છે આખો દાડી દેખાય હાજી. હવે આખો એડી જો જો કઈ મજા આવશે મજા.
એટલે તારી સારું સારું કરી આવે.
કાકા, એ કાકા,
એટલે કોણ આવી લે?
અરે શું એલા તું કેમ ના આવતો તો?
એ
અલ્યા
અલે મારા છોકરાને બોલતા ના કરો ને તો પેડે નહીં ખવડાવું. કાઢ્યો મેં ઘરથી બાય.
હારું હારું, પેડા
અલ્યા આપણે પેડા ખાવાય.
અને એક એક વાત કહું, હું ઘરની વર રાખવા કીધું તું નાવા ચમ જતો રહ્યો તો?
ખાવા નહીં બે બે બે.
નાવા નતો જો ગોમમાં જોડો ગોમમાં ભેનું નહીં હોય વાત કરી છે.
તો ગોમમાં જોતો
આ તારી ડુકું પાણી નહીં કના જો.
અલે આખા ગોમમાં પાણી ભરેલું છે. બધા દજાજી પેડા વેચી માં.
કાળા પેડા લાય કાળા. મુહૂર્ત કરવા હે ના, મુહૂર્ત તો કરે પણ પેલા ટીવી ચાલુ કર્યા છે કરો.
ઉવે ફોન જો.
એટલે છોકરા અમાર ઘરે ફોન લેતા જી અને મારા છોકરાને હોય સાતતા જી.
ઉવે આ બટનમાં કશું ખબર જ નહીં પડતી કેવો.
લાવ ચાલુ કરી આલો.
આ તું શેટું રે કર.
ના નહીં કર્યા તો આપણે બે સોનું.
પેડા ખાવા તો સોનો મને બેહી રહો.
આ પેડા
હા
અમે તો આ બે
ખાવાય અમારે તો.
આ કેમ આવતું નહીં? લે દાદાજી એમ ના. અલે તમે ના આવડે લાવો ટીવી, તમે હમણાં બગાડ નાખ્યો.
એટલે આ છે મારે આતાર છે, આવું કરી આવું ને આવું કરશે ચોય મેળ આવશે.
તમે ના આવડે લાવતી.
તમે જો આવડે તમે તાર રિમોટ બગાડશો હમણે.
આમાં બધું આવડે.
તારે અત્યારથી લડી આપણે પેડા ખાઈ આપણે મુહૂર્ત કરી દે.
મુહૂર્ત કરી નાખ્યું.
અરે આ પેલા મેલો ને હવે તને ટીવી મેલો ને રિમોટ હમણાં ફોન આવશે એટલે કનેક્ટ કરશે મારો છોકરો.
પણ મને આવડે.
લે તમારો છોકરો ચાલ ને જો ફોન લેવા.
અરે સોની મનુ બંધ થાય કે પેડા ખાવા હોય તો?
હાલો ભાઈ.
તમારા છોકરાને જો આવડતો છે, પહેલી વાર લાવી નહીં.
અરે મારા છોકરાને આવડે એને જ મંગાઈ છે ટીવી, નકર ના લાવો. એ હારું તો ટીવી લાવી છે.
એ હારું લાવી હતી. એમ છે કે આવતું હશે. પહેલા હતી ટીવી તમારે આવી?
એ ના આવડે.
આ બે કિલો છોકરો તમારે ફોન હે? ફોન તો છે.
એટલે ફોન શું કરવો હે?
આ કનેક્ટ કરવું.
તમારે ચેનલ નહીં
ના ફોન ત્યાંના
તો ચેનલ લખી દે. આ ફોન તો મારે કનેક્ટ કરવું કરી આલું મને હું તમને.
કાંઈ આવજો.
અને પેલો આ જો ચાલો તું
ફોન લેવા
આ પેડા લાયક નહીં લા,
પેડા લાવા, કાળા પેડા, કાળા.
ખવડાવવા પડશે પાવ અમે બે બે તો અમે કનેક્ટ કરી આલશો.
અમે અમે સ્પેશિયલ ખાવા આયા પેડા પાહુ.
હારું હારું, પેડા ખાવા.
ઓય હેડો.
હેડો.
હાલો
લે તન
કાકા, કાકા, બસ સેટઅપ કરીને નહીં આવતું ફોવામાં.
હારું, આ છોકરાને કરવા દો.
લે ચાલુ કેમ કરી તમે?
એટલે તમે ટીવી લે.
એમ તો કહું
મોટી છે, મોટી.
કનેક્ટ કર નાખું.
આટલી મોટી, આટલી મોટી.
કરો કનેક્ટ કરી આલ તમે.
આ જો, એ શું આ બાબો બેહી જા,
આલુ મને આલુ.
એ લે ખોખામાં શું ને હવે લે
બેહી જા. આ નહીં આવવાનું.
તું જે રિમોટ લાવો.
આ કાકા, કાકા, આપણે
હારું, લઈ જા, જા લઈ જા.
લે ઓભળો પેલા હું અમે પેડા વધારે પડશે બે જણા, ચાર ચાર પેડા આલવા પડશે ના કે હું તો ફોન લઈને
આ લાવ કે. હા, એ મેં લે મેં. હારું
એ
જતો રહ્યો.
હારું.
એ એ
અવાજ બંધ કર. તો ચાલુ કરતી આવડે ટીવી બધું.
તો તમે બે આવી એક મકા આ બખાવ કરી હું જતો રહો પાછો.
એ ના લે બે ઓકે બે. ખબર નહીં પડતી.
આ રીતે શું શું લાવવું એ કહેજો તમારે. આપણે પેલા આપણા ગામના પેલા વિડીયો ઉતારી એ વિડીયો લાવું.
લાવ લાવ યાર વિડિયો.
આમાં ભાઈ બેન કેટલું ભણેલો તમને ખબર?
લે ખબર છે, બંધા કી પેડા ખાવા તો બેસ ના કાકા પીલી
ચીડું બન્યું.
એ ધમકાવાનો જ મારા ભાઈબંધને પાવને હું બંધ કરીને જતો રહ્યો.
જતો. બે છે લે, તું બેહી જા.
અરે તો એ એ એ તો જતો રહેજે ને, નહીં ચાલુ કરી આલું હોય ને એટલે.
તું કોણ?
અરે જાલી ભાઈ, તું
બેસ કર લે.
આ રીતે
હું એ
એ શું બેસ લે તું. એ
અરે આપણા ગામના તમને નહીં ખબર શું?
ખબર હે, પણ ઈ મને આવડતું નતું લાવતે.
આ તો
લખમણ ભાઈ, કુલદીપ ના ભાઈ બધાય.
પેલા આરએનયુ બધા ઉતારી ને
હા હા.
તારે ને પાવ આમાં ભેગું પડે પાવ.
અરે તું શોખ ભણતો બંધ થાકી તું ફોન મોડ
આપણે આપણે વિડીયો બનાવાય.
હારું બના.
હેડો હેડો.
તમે કોણ કે અમે તો અમારે બે જણાની વાત છે, અમે ના આવડે કશું.
વાત કરો તે બહુ બહાર કરો પાવ તમે.
આ કોણ?
વિડિયો
આના પેલો આ તો આ તો દાદા કાકા છોકરો નહીં,
એ જતું રહ્યું.
કુલદીપ નો હે આ તો.
આ તો મારો છોકરો હે.
એમ તો કહું ચારનો વિડીયો માગું મળ્યો.
આ તો આવે છે.
તો વળાકો કીધા આણી.
ફોન આખું ના કહેવાય એટલે કોઈ કહેવાય ના.
સાઈડમાં ભલે યાર. આ બીજો, આ બીજો.
આ આ મને પેડા ખારો છો.
આ કાળી આવી.
એ કાળિયા, કાળિયું.
આ તો અઠીલા કામ છોકરો હે.
ઓય
બેહો ને બેસીન શું બેસીન
બેહો બેહો.
બેહો બેહો મને બે
બધાને દેખાય બેસીન શું.
પપ્પા પેડા ખારો કી
એ એ કાયા ને બધું ઢોળે દેખાય.
પેલા કેવા ને ઘર મને જોવા દે.
એ એ એ મકાઈ
એ એ લાવ પેડા વેખું, લાવ લાવ.
અમારે જોવા જ ગયો પણ આમ ના કઈ બંધ કરીને જતો રહ્યો પાછો.
ના ના, જો જો તું લા શેરટુ લે કે હું લાવ મુરત થઈ ગયું.
ઉએ
વેખું વેખું બેસી છો મને પેલા તમે લે હા જો લે કાકા.
લ્યો લ્યો લાવજો. આગળ મિલાઈ દેજો.
એ ખવડાવ પેડા.
લે ખાવા હોય તો પેડા, નકર કશું નહીં મળે.
લે એ તો આ વળકા આવી લે.
લેટું છે આ તો.
આઈ કાયું આઈ કાયું આઈ કાયું.
લે લે છોકરા.
કોઈ બચારા પેડા હે.
અલે બોલ્યું તું હવે લે.
લે પેલો પડ્યો, પેલો પડ્યો આમાં ભાઈ બધા આમાં ભેગું મને અરે આયો
અલે
આયો ને આયો.
અરે બે લે, બધા બે બે જણા બે ભેગા
અરે આપણે લખમણે માર ભેડું પડે.
લે હડો, હવે હું જઉં તાર.
બંને થઈ જાય એવું હમણાં.
હા,
કોણ મેલી નાખ.
ફોન મેલીને જાઉં તો હારું, હેડો બેહવા દે મને. ફોન મેલીને તો ના જઉં.
લે આ ગુયેરું આઈ ગયું ગુયેરું.
ઘણી વાર બેહો.
શેરકી આપણે લડાવા.
ભરવાન જઈ રહ્યા હતા પેલા.
મને તો ખબર જ નહીં મારા છોકરાને આવું આવડે હે.
તમારો છોકરો આ શું બનાવી આવું?
એ બેહી ગયો. હું માર માર જેવું લાગે.
ઉએ
આ તો સીડીઓ છે બી ઝૂલતા પુલ ઉપર હતી.
અમે જોવાની મજા આવો.
તમારે ઘેર નહીં જવાનું?
ઘરે આ લઈ જાવ મારે.
એ જાકી યાર, નહીં જાઉં.
અરે સોનું બેસકી લે તું તું જાકા બીજાને ઘાટી કેવો તો બેહી રે સોનું મોનું.
આમાં ફોન છે હોય કર.
એ ફોન લઈ જતો રહ્યો કે અંગે.
બંધ થઈ જાવ ભાઈ
અરે તું બેસકી.
શું બોલી આવું કોકે
અપુજી જોવે એવું નહીં. હા હા, બંધ બંધ થાવ.
આ તો શોધરામણા બનાવે મારી તો.
તને તો કહું
આ હોય તો હવા રાખવાને બનાવે પેલા આ તો પણ ગામમાં બનાવી હે.
ગામમાં પેલા શું એ શું એ
મગન જ્યાં તો તમારા ઘર આગળ નહીં કર નહીં.
એ હેડકી હેડકી આપણે લડાવા લ્યા.
ભલે અરે હવે જાતા જ નહીં.
લે કોઈ કાઢવાનો પ્લાન બનાવી ગયો હોય ને.
ભરે હું એક આઈડિયા માં જોડ્યા.
ઓય લ્યા,
અલ્યા અનિશિયા, હા, અલ્યા હું હમણાં હાલ બહાર ગયો ને તો મારા તાર કાકો હાલતા હતા કે અની શિખર હોય ને મેઘજે ઘરે.
સાચું કે
હા તો કોઈ કોમ હતું.
તાણી જાકી તાણી યાર તું એ.
એ ભાઈ ને જ મારા કાકો મને મારશી.
લે તો ફોન પહેલા તું મને આલવા આવજે.
ઓ
આ મેલું લે, ફૂટો ના તો ને કે પચાસ હજાર ઘટાયો.
છોડી ના જતા ને પોલીસ કેસ કરે પાઉં હું તો.
હા આવજો આવજો દોડો.
એ જો તમે જો. હાય લા તો પેલા એ લે તમે કોની વાત કરી? તમે જતા રહો
પણ અમારું જોવું હોય, અમારે જોવું
તમારે નહીં, તમારે જોવું હોય.
તો બેહી જો આગળ બેહી જો.
ટીવી જોવું. બેહી જાય. અરે લડાઈ જો, અરે લડાઈ.
આ તો પેલો હે
અલે કાળી, અલે કાળી જેવું બોલે.
અઢી લાખ કાકાનો છોકરો અને એક મારો છોકરો બે લડો હે લ્યા.
તમારા છોકરાને માર્યો.
અરે એ માર છોકરો માર ના ખાઈ લે.
હા હાલ તો મારે તાણી
અરે ઈરા આપણા ગામનું નામ રોશન કરશી વિડિયો ઉતારી છે.
ચી ચી ના.
એટલે કાકા કાકા તમે ચાય L E D લાવી મને કીધું ના તમે તો.
અરે ભાભી લાઈ અમે મગનની બેને.
એટલે તમે યાર મને કહેતા નહીં, મને કે પેલાને કીધું, આ અમરને નહીં એને કીધું.
અન તું અરે તું મને કેમ ના કીધું આ તું વિડિયોમાં આવી તને સપોર્ટ ના કરો તું?
અને હું આઈને તો બે આવે હવે.
એટલે આ તો જોવા ગયા પેડા ખાવા આયા હતા. હું તો જોવા આવ્યો હતા.
તારે હું લે આ બે અમે જોવા.
એટલે બે જોઈ લે તમે.
હરખતા વાત કર ને કે હમણાં બે એક જ તાલે વેચી નાખું.
આ પણ આરે તો પેલો
એટલે કાકા તમે તો અમારા વિડીયો જોવો.
હવે તાણી આ પેલા હિમાંશુ લાયો.
અલા હવે કાલ બનાવું, કાલ અમે બનાવશે વિડીયો બીજું નવું.
આ એ ઉભો રે ગયા તું એ. અલે એ
અરે મગનજી, તમે હાલ જોવો, તમારે બંધ કરવી હોય તાન કરજો, હું શેતરામ જાઉં.
હા, એ તો અમારે જોવું છે તાને, એ તો બંધ કરી છે અમે.
આમ પાછું મારા છોકરાને બતાવજો.
સારું બતાવ્યું.
ના બરોકી
મારા આમ તો હારે વિડિયો જોવો.
રાડે રાડે ના ના ના
તું બાપુ તમને ખખડાયો.
એટલે કાકા તમે જો ને, આ તો ગોડો હે, ખબર નહીં?
ના મારતો ના મારતો.
એ ગોડું ગોડું ના કર.
એટલે આ મગન કાકા હું બેઠો હતો.
વેચી નાખો પડે.
એમ તો એના આડો.
હું જાઉં લે મગનજી.
આ છોકરા આગળ લે. અલા, આ તો મગનજી લાઈ ને હમણાં લાઈ ટીવી, હજી તો એક દાડો નહીં છે ને ચમ કરી હાલ તો.
હા, મારું CHEHAR RAJ group aghar. હા.